નવો ખરીદેલો મોબાઈલ વારંવાર બગડી જતા ગ્રાહકે ગુસ્સે થઈને દુકાન પર પથ્થરમારો કર્યો હતો. વલસાડ શહેરમાં મોબાઈલની દુકાન પર થયેલા પથ્થરમારાની ઘટનાને વલસાડ પોલીસે ગંભીરતાથી લઈને એક જ કલાકમાં આરોપીને ઝડપી પાડ્યો છે. આ પથ્થરમારો કરનાર મોબાઈલ શોપનો ગ્રાહક નીકળ્યો હતો. મોબાઈલ બરાબર રિપેર ન કરાતા તેણે પથ્થર માર્યા હતા. વલસાડના આવાબાઈ હાઈસ્કૂલની સામે આવેલી પૂજારા મોબાઈલ શોપમાં મંગળવારે સાંજે પથ્થરમારાની ઘટના બની હતી. પથ્થરમારો થવાની જાણ પોલીસને થતાં વલસાડ પોલીસે કાફલો તેમજ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસે સીસીટીવી કેમેરા તેમજ ટેકનિકલ એનાલિસિસની મદદથી પથ્થરમારો કરનારા વશિયર પ્રમુખ પાર્ક સોસાયટીમાં રહેતા ધવલ અમૃતલાલ ટંડેલને ઝડપી પાડ્યો હતો. પોલીસે ધવલની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ધવલે 6 મહિના પહેલાં આ દુકાનમાંથી વનપ્લસની કંપનીનો નવો મોબાઈલ ફોન લીધો હતો. જોકે પોલીસે ગણતરીની મિનિટોમાં જ તેને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી.